નમસ્કાર. મોરબીમાં એક કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ગુજરાતના મુખ્ય નેતા કહી શકાય એવા ઈસુદાનભાઈ ગઢવીની એક સભા ચાલી રહી હતી, જેની અંદર એક સામાન્ય વ્યક્તિએ માઇક લઈ અને પ્રશ્ન પૂછવાની શરૂઆત કરતા ઈસુદાનભાઈ ગઢવી એનો જવાબ આપે તે અગાઉ જ આમ આદમી પાર્ટીના એક કાર્યકર દ્વારા લાફાવાળી કરવામાં આવી હતી અને જે ભાઈ પ્રશ્ન પૂછવા માટે ઊભા થયા હતા તેમની પાસેથી માઇક ઝૂંટવી લેવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર ગુજરાતમાં આ વિડીયો વાયરલ થયો છે અને એ વિડીયોને ટ્રોલ કરવામાં આવી રહ્યો છે, જેની અંદર આમ આદમી પાર્ટીનું ખૂબ જ ટ્રોલ કરી અને જાત જાતની કોમેન્ટો અને ટ્વિટર ઉપર પણ અને એક્સ હેન્ડલ ઉપર પણ ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે કે હજી તો આમ આદમી પાર્ટી ગુજરાતમાં માત્ર એક સીટ વિસાવદરવાળી જીત્યા, એમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આટલું ઘમંડ આવી ગયું છે અને લાફાવાળી કરવા માંડ્યા છે. જો ભવિષ્યમાં આમ આદમીની સરકાર રચાઈ જશે તો આ લોકો શું કરશે એવું દર્શકો કોમેન્ટો કરી અને સવાલો ઊભા કરી રહ્યા છે. જોકે હાલ તો આ વિડીયોએ ખૂબ જ ચર્ચા જગાવી છે અને આમ આદમી પાર્ટી ઉપર ભારે રોષ પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકર દ્વારા જાહેર મંચ ઉપર જે આ વર્તન કરવામાં આવ્યું અને સવાલ પૂછનાર એક આમ આદમી ઉપર લાફાવાળી કરી અને એને લાફો ઝીકી દીધો હતો અને માઇક ઝૂંટવી લીધું હતું, જેના કારણે ભારે ચર્ચાઓ ઉઠવા પામી છે. આગામી સમયમાં આના શું પરિણામો આવશે એ તો હવે આગળનો સમય બતાવશે, પરંતુ હાલ તો સમગ્ર ગુજરાતની અંદર મોરબીની અંદર બનેલી આ ઘટનાએ ભારે ચકચાર જગાવી છે.
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, 12 મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજ હવે સાંભળો, સાંભળો, હવે નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી વગર પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો, એ વાત કરો. હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભરત.
એ એ એ ભાઈ, એ એ એ મારી સાંભળો. એ ભાઈ, ઓય, સાંભળો, સાંભળો. એ ભાઈ, સાંભળો, સાંભળો, સાંભળો.
આમ આટલો જ.
પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. તો મિત્રો, ટ્રમ્પના દીકરી, ટ્રમ્પના પત્ની આવ્યા હતા, ભાઈ નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, ટ્રમ્પના પત્ની આવ્યા હતા અને દિલ્હીમાં સ્કૂલ જોઈને તો ટ્રમ્પના પતિએ દિલ્હીની સ્કૂલ જોઈ હતી. આ આપણી કામની રાજનીતિ છે. અને એટલું નહીં, એ કહેતા હતા કે 100 કરોડની દારૂની આ હેરાફેરી કરી, સાહેબ, એમાં પણ નિર્દોષ જાહેર થશે. સુપ્રીમ કોર્ટે કહી દીધું આમાં કઈ છે નહીં. પણ એની બીજી વાત તમને કહું કે અહીંયા.